દાંતા વન વિભાગ દ્વારા સાતસો ને ચાલીસ કિલો પ્લાસ્ટીકનો કચરો એકત્રિત કરીને પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસના ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા વન વિભાગના દાંતા પૂર્વ અને પશ્ચિમ રેન્જના અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓ, પર્યાવરણ પ્રેમીઓ તથા ગ્રામજનોએ સહિયારા પ્રયત્નો થકી શ્રમદાન કર્યું હતું. જિલ્લા નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીનના માર્ગદર્શન હેઠળ દાંતા વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક મુક્ત બનાસકાંઠાના ધ્યેય સાથે પ્લાસ્ટિક કચરાને એકત્રિત કરવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા દાંતાના ત્રિશુલિયા ઘાટ, વ્યૂ પોઈન્ટ, શેભર ગોગા મહારાજ પૌરાણિક મંદિર તેમજ અંતરશા દરગાહ, માણેકનાથ મંદિર અને વીર મહારાજ મંદિર જેવા ધાર્મિક અને પર્યટન સ્થળોએ પ્લાસ્ટિક કચરાને એકત્રિત કરાયો હતો. પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક વનમંડળી, પર્યાવરણ પ્રેમીઓ તથા ગ્રામજનોના સહિયારા પ્રયાસથી નદી નાળા, ઇકોઝોન તથા તીર્થ સ્થળો પરથી કુલ સાતસો ચાલીસ કિલો જેટલો પ્લાસ્ટિક કચરો એકત્ર કરી તેના યોગ્ય રિસાયકલ માટે સ્થાનિક નગરપાલિકાને સોંપવામાં આવ્યો હતો.
આજે પર્યાવરણ દિન નિમિત્તે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે પ્રકૃતિના સંવર્ધન માટેનો એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. અરવલ્લીની ગીરમાળાઓ આમ તો ઘણા બધા રાજ્યોને અડે છે, પરંતુ ગુજરાતની અંદર બનાસકાંઠાથી કરીને દાહોદ સુધીનો આ બેલ્ટ એક ગ્રીન વોલ બનાવવા માટેનો ભારત સરકારે આજે નિર્ણય કર્યો છે. ગુજરાતની પૂરી ઇકોસિસ્ટમને તેનો ફાયદો થશે. વધારે વૃક્ષો થવાને કારણે વધુ વરસાદ પણ આ વિસ્તારની અંદર થઈ શકે, વોટર ટેબલને પણ અપ કરવાના કામની અંદર સહયોગી થશે. પ્રજા તરીકે પણ આપણે બધા આ કામની અંદર જોડાઈએ. આ વર્ષે સૌ બનાસવાસીઓ સાથે મળીને કરોડો પ્રમાણની અંદર સીડ બોલ બનાવીને, જેની અંદર આ પર્વતોની અંદર થતા જે વૃક્ષો છે તેના સીડ્સ સીડ બોલના માધ્યમથી પર્વતો સુધી પહોંચાડવા માટેનું એક અભિયાન તરીકે લેશું. આપણે સૌ આ કામની અંદર સહયોગ કરીએ અને પુનઃ આવો મોટો ઐતિહાસિક નિર્ણય પ્રકૃતિના સંવર્ધન માટેનો કરવા માટે મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું.